અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ અમદાવાદ જિલ્લા સંગઠન દ્વારા સ્નેહ મિલન સમારોહ તથા મીડિયા વર્કશોપ બે હજાર પચીસનું આયોજન સર્કિટ હાઉસ, શાહીબાગ ખાતે આજરોજ યોજવામાં આવ્યું. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય અધ્યક્ષ જિગ્નેશભાઈ કાલાવડિયાની રાહબરી નીચે રાષ્ટ્રીય પ્રવક્તા અને ગુજરાત પ્રભારી બાબુલાલ ચૌધરી તેમજ અમદાવાદ જિલ્લાના પ્રમુખ સુજલ મિશ્રા, સત્યેન્દ્ર મિશ્રાની ઉપસ્થિતિમાં અમદાવાદ સર્કિટ હાઉસમાં મોટી સંખ્યામાં લોકો પત્રકારોની મીટિંગ મળી. પધારેલ સૌ પત્રકાર મિત્રોને ખેસ અર્પણ કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે પત્રકારોને શિલ્ડ એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન પત્રકાર મિત્રોની સુરક્ષા સંદર્ભેની વિશેષ જાણકારી આપવામાં આવી હતી તથા પત્રકારોની સમસ્યાઓ વિશે સમજ આપીને નિડરતા, હિંમતપૂર્વક પત્રકારત્વ કરવા સૂચવ્યું હતું. આજના આ વાર્ષિક સમારોહમાં મોટી સંખ્યામાં પત્રકાર ભાઈઓ અને બહેનોની ઉપસ્થિતિ જોવા મળી હતી.